નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 14, જેનું નામ છે વાડી પરના વહાલા, તેના સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 9ના બધા જ વિષયના સ્વાધ્યાય માટેના વિડીયો બનાવવામાં આવે છે, તમે ખાસ તેને જોઈ શકો છો. તમને જે બધા લિંક નીચેથી મળી જવાની છે. આ ઉપરાંત તમને ખાસ કરીને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક જરૂરથી કરજો, વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ વિડીયોને જોઈ શકે. આ ઉપરાંત તમને આની PDF મળશે. તમને PDF કઈ રીતે મળવાની છે? તો કે તમને આપની નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તમે ત્યાં મેસેજ કરીને આ નીચે PDF મેળવી શકો છો. તો મારે ખાસ ત્યાંની જરૂરથી તમે PDF પણ મેળવી લેજો. અને તમને ખાસ કરીને નીચે એક લિંક આપેલી હશે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની, તમે ખાસ વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. તો ચાલો આપણે આજના વિડીયો શરૂઆત કરીએ. ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ નંબર 14ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, તમને વિકલ્પ આપેલા છે. પહેલો વિકલ્પ છે બાળકોની નજરમાં શું શું આવી જાય છે? તો જવાબમાં આવશે ડી, એ, બી અને સી, એટલે કે ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે તે, બુલબુલે ક્યાં અને કેવો માળો કર્યો છે તે, કાકિંડાએ કેવો રંગ ધારણ કર્યો છે તે, આ બધું છે બાળકોની નજરમાં આવી જાય છે. બીજો વિકલ્પ, જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? તો જવાબમાં આવશે ડી, રાતનો શાંત નીરવ સમય. ત્રીજો વિકલ્પ, કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો જવાબમાં આવશે ડી, એ અને બી બંને, એટલે કે આશ્રય અને આવાસ આપે છે અને આકાર અને આહલાદ આપે છે. ચોથો વિકલ્પ છે ત્યાર પછીનો, વાડીમાં ક્યારેક ક્યારેક કયા પ્રાણીનું દર્શન થઈ જાય છે? તો જવાબમાં આવશે સી, દીપડા અને સિંહના દર્શન ક્યારેક ક્યારેક થઈ જાય છે. ત્યાર પછી આ પ્રશ્ન નંબર બીજો, અહીં તમારે પ્રશ્ન ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાના છે. પેલો સવાલ તમને આપેલો છે, ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? તો જવાબમાં આવશે ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો ખાસ કરીને મોડી રાત સુધી એમના અવાજ સંભળાય છે. ખાસ કરીને યુવાનો ચોપાટ રમતા હોય છે. રાત્રે ધૂન ભજનો થાય છે. ઠાકોરજીને નૈવેદ્યની થાળી ધરવામાં આવે છે. દાંડિયા રાસની રમઝટ બોલાવીને લોકો સમૂહ આનંદ મેળવે છે. ત્યાર પછી છે સવાલ નંબર બીજો, ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? તો જવાબમાં આવશે ઝડપથી પતાવવાના કામ જેવા કે નળિયા ચડાવવા, ઘઉંના પાડા બાંધવા તેમજ કોઈક વાર શાંતિનું કામ વગેરે કામોમાં ઝાઝા હાથની જરૂર પડે તેવા કામ તાત્કાલિક પૂરા કરવાના હોય ત્યારે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળીને આનંદથી કામો કરતા રહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો, એ તમારે પ્રશ્નના જવાબ 7-8 વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ તમને આપેલો છે, તો કે વાડીના જલસાને તમારે છે એ વર્ણવવાનું છે. તમારો જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને વાંચી પણ શકો છો વિડીયોને પોઝ કરીને.
બીજો સવાલ, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે? આ વાક્યની પાઠના આધારે ચર્ચા કરો. તેનો જવાબ તમે છે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આપણે આજના વિડીયોમાં છે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 14, જેનું નામ છે વાડી પરના વહાલા, તેનું સોલ્યુશન જેવું છે સ્વાધ્યાય માટેનું, જે તમને ખાસ ઉપયોગી રહ્યું હશે. ઉપયોગી રહ્યું હોય તો ખાસ વિડીયો લાઈક કરો, વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ આ જે સોલ્યુશન છે એ કરી શકે. અને ખાસ તમે વિડીયોને લાઈક જરૂરથી કરવાનું ભૂલતા નહીં. તો આજના વિડીયોમાં આટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.